આજે શ્રાવણ માસનો અંતિમ સોમવાર છે, ત્યારે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ ખાતે ભક્તોનો મહાસાગર છલકાયો છે. સોમનાથ તીર્થમાં વહેલી સવારથી જ ભગવાન સોમનાથના દર્શન કરવા માટે ભક્તોએ લાંબી કતારો લગાવી હતી. આજે શ્રાવણ માસનો અંતિમ સોમવાર છે, ત્યારે સમગ્ર રાજ્ય, દેશ અને વિદેશમાંથી ભારે ભાવિકો પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના ચરણે પહોંચ્યા છે. વહેલી સવારથી હાથમાં પુષ્પો, બિલીપત્ર અને ગંગાજળ સાથે ભાવિકો કતારમાં ઉભેલા જોવા મળ્યા હતા અને ભાવિકોને તો બસ ફક્ત એટલું જ છે કે સોમનાથ દાદાના દર્શન ક્યારે થાય અને પોતે જ આ શ્રાવણિયા સોમવારે ધન્ય બનશે. બીજી તરફ આજે શ્રાવણના અંતિમ સોમવારે ભારે માત્રામાં ભાવિકોની ભીડ જોવા મળી છે, જેના પરથી ટ્રસ્ટ દ્વારા પણ તમામ તૈયારીઓ કરવામાં આવી છે. આવનારી અમાસના દિવસમાં ભારે માત્રામાં પ્રવાસીઓની અને ભાવિકોની ભીડ ઉમટી પડશે અને ભારે ભાવિકોની ભીડને ધ્યાને લઈ સોમનાથ ટ્રસ્ટ અને સુરક્ષા વિભાગ દ્વારા પણ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. તો સાથે ભાવિકોની કતારમાં કોઈ સમસ્યા ઊભી ન થાય તેના માટે બેરિકેડ બનાવાયા છે અને શ્રદ્ધાળુઓને કોઈપણ જાતની અગવડ ન પડે તે માટે સોમનાથ ટ્રસ્ટ દ્વારા આગળથી જ વ્યવસ્થાઓ કરવામાં આવી છે.
આજે શ્રાવણ માસનો જ્યારે ચોથો સોમવાર હોય અને આજ હરેક રાજ્યમાંથી દર્શનાર્થી જ્યારે સોમનાથ દાદાની પાસે આવતા હોય અને પ્રાર્થના કરતા હોય અને સોમનાથ દાદા માટે બે અર્ક ચડાવવા એ શબ્દરૂપી આજે એન્કર તરીકે, સિંગર તરીકે હું ગાતો હોય તો માત્ર એટલું જ ગાય. હે શૈલ શ્રંગ શ્રમ વિશાલ જટા ઝુંડ ચંદ્ર ભાલ ચંદ્ર કી કિરણમય આજ વિમલ વીજ ગાજે. હે લોચન જન લાલ લાલ ચંદન કી ભોર ભાલ ભપટી સિંદુર ગુલાલ ભટકી સાર સાજે. ચંદન કી તેજમાલ વિસહસ્રદય ખુશાલ ફટક જાલ રુદ્રમાલ હરદયાલ લાજે. હે ડમ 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 રૂબાજ નાચે નાગ સરસુસાજ શંકર મહારાજ આજ તાંડવ નાચે જીરે શંકર મહારાજ આજ તાંડવ નાચે. આજ મારો ભોળેનાથ આજ તાંડવ નાચવાનો છે અને સમાચાર મળ્યા છે કે આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેઓની પણ આજે હાજરી થવાની હોય. સોમનાથ દાદાને પ્રાર્થના કે હે સોમનાથ દાદા, અમારા જે દર્શને આવ્યા છે એ બધાની રક્ષા કરજો, પણ અમારા સીમાડા સાચવીને અમારા ભારતીના નોજવાન છે એવા આર્મીની તમે રક્ષા કરજો અને એમના પરિવારની રક્ષા કરજો, એવી સોમનાથ દાદા પાસે મારી પ્રાર્થના.
આજે છેલ્લો સોમવાર છે શ્રાવણ માસનો અને મારી ખૂબ જ ઈચ્છા હતી કે સોમનાથ દાદાના દર્શન કરું અને તેમની સવારની આરતી કરું અને મારી ઈચ્છા દાદાએ પૂરી કરી દીધી અને મને ખૂબ આનંદ થયો અને આરતીમાં ખૂબ જ સારો માહોલ બહુ જ સારો છે. અંદર એકદમ બધા એકદમ જોશમાં છે અને બહુ જ ખુશ છે કે આજે છેલ્લો સોમવાર છે અને બધાની આરતી થઈ છે. હા, લીધો, બહુ જ આનંદ થયો, બહુ સારું સાંભળ્યું. ટ્રાફિક છે આજે બહુ જ, બહુ બધા માણસો આવ્યા છે, બહુ દૂરથી આવ્યા છે અને બધાના દર્શન સારી રીતે થયા છે મેનેજમેન્ટના કારણે તો.
શ્રાવણ મહિનાના અંતિમ સોમવારને લઈ ભગવાન શિવજીનો અલૌકિક શણગાર કરવામાં આવ્યો હતો અને સમગ્ર વિશ્વની સુખાકારી, વિશ્વમાં મહાન શાંતિ પ્રસરે તેવી પ્રાર્થનાઓ કરવામાં આવી હતી.
है। मैं साउथ इंडियन कर्नाटका से हूँ, रहती हूँ गुजरात में 20 साल से। बहुत अच्छा दर्शन हुआ। आज सावन सोमवार का लास्ट सोमवार था। बहुत अच्छे से दर्शन हुआ, बहुत अच्छे से पूजा हुआ और सब व्यवस्था भी बहुत अच्छी है। बहुत बहुत अच्छा हुआ। जय सोमनाथ। बहुत बहुत बढ़िया, बहुत बहुत सब सपोर्टिव है। पुलिस है, वो स्टाफ, ऐसे धक्का मुक्की कुछ नहीं करते, अच्छे से दर्शन करवाते हैं।
Chetan Aparnathi, S24 news, Gir Somnath.